તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે થયેલ મારામારીના બનાવમાં નવ ઈસમો વિરુદ્ધ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે રહેતા અને પ્રાઇવેટ નોકરી કરતા મહાવીરસિંહ જીતેન્દ્રસિંહ રાઠોડ, ઉંમર વર્ષ ઓગણત્રીસે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના પપ્પા સાથે આરોપી વિશાલે મોટરસાયકલ અથડાવતા આરોપી વિશાલ તેમજ રઘુભાઈના દીકરાએ ફરિયાદી સાથે જીભાજોડી અને ગાળાગાળી કરેલ. ત્યાર પછી થોડીવાર બાદ આરોપીઓ વારાફરતી હથિયારો લઈ આવી ફરિયાદીના માથાના ભાગે આરોપી વિશાલે લોખંડના પાઇપનો ઘા મારી ત્રણ ચાર ટાંકાની ઈજા કરી તેમજ છૂટા પથ્થરના ઘા ઝીકી ફરિયાદીના ભાઈ દિવ્યરાજને પણ ગાલ ઉપર ઈજા કરી તેમજ ફરિયાદીના પપ્પાને પણ જમણા લમણા ઉપર મૂંઢ ઈજા કરી તેમજ ફરિયાદીની ઓફિસમાં તથા રહેણાંકી ઓચરીમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હોવાની જુદા જુદા આરોપ સાથે તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં વિશાલભાઈ વશરામભાઈ બાંભણિયા, તુલસીભાઈ મંજીભાઈ બાંભણિયા, રાજુભાઈ ગફુલભાઈ બાંભણિયા, વશરામભાઈ રવજીભાઈ, વાલાભાઈ રવજીભાઈ તથા ભૈરવ પાનવાળા જિજ્ઞેશભાઈ તેમજ સોલારની દુકાનવાળા કરણભાઈ વિરાજભાઈ બાંભણિયા અને રઘુભાઈ બાંભણિયાનો દીકરો રહે તમામ તળાજા તાલુકાના કેરાળા સહિત નવ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે થયેલ મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.